અમેરિકા અને ઈરાન વચ્ચે છેલ્લા કેટલાય સમયથી તણાવ ચાલી રહ્યો છે, જે દિવસે ને દિવસે વકરી રહ્યો છે. ત્યારે અમેરિકાએ ઈરાકની રાજધાની બગદાદમાં એક કાર પર ડ્રોન હુમલો કર્યો. આ હુમલામાં મિલિશિયા કમાન્ડર સહિત ત્રણ લોકોના મોતના અહેવાલ મળી રહ્યા છે. સૂત્રો દ્વારા મળતા અહેવાલ અનુસાર, ઈરાકની રાજધાની બગદાદમાં મિલિશિયા જૂથ કૈતબ હઝબુલ્લાના ટોચના કમાન્ડર સહિત કેટલાક લોકો એક કારમાં જઈ રહ્યા હતા. કાર જ્યારે પૂર્વી બગદાદના મસ્તલ વિસ્તારમાં હતી ત્યારે અમેરિકન સેનાએ કારને નિશાન બનાવીને ડ્રોન હુમલો કર્યો હતો. આ હુમલામાં કારનો બુકડો બોલી ગયો હતો. અમેરિકન સેનાના હુમલા બાદ ઘટના સ્થળે થોડીવાર માટે અરાજકતાનો માહોલ સર્જાયો હતો. આ ડ્રોન હુમલો એટલો ભયાનક હતો કે કારમાં સવાર કૈતબ હિઝબુલ્લાના કમાન્ડર અને બે સહાયકોનું પણ મોત થયું હતું. હુમલા બાદ પ્રશાસન અને પોલીસ તરત જ એલર્ટ પર આવી ગઈ હતી. રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. જો કે સ્થાનિક પ્રશાસન અને પોલીસે ભીડને કાબૂમાં લીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.